બધી વસ્તુ મારી બગાડવાની દર વખત, તને ખબર નહીં પડતી? બોલે નહીં હવે કશું, તારાથી બોલાય નહીં. કેમ શું કરે છે આ બધું તું?
જાવ તો છું હવે, એનથી વધારે તો હું કરું? ન બગાડી હોય કોઈ તો તું જ્યાં ના હોય બધું એવી રીતે રાડું નાખવા માંડવાની હોય.
અલા પણ હાલ કૂદો હોય તો
તો ધોળાય જા જા ધોવાય ત્યાં.
આઈ મોટી. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ હે કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. બપોરના વાગી ગયા છે 1 ને જો કે હું ઉઠ્યો તો 11:45 પહેલા, ના 11:30 અરાઉન્ડ ઉઠી ગયો હતો, બરાબર છે. તો તૈયાર વૈયાર થયો એટલે મારા પપ્પાને લોકો આયા એટલે બધી થોડીક વસ્તુ કરી હતી લઈ જવાની હતી એટલે બધી મૂકી દીધી, બરાબર છે. એ લોકો નીકળ્યા, હું નીકળ્યો. પંડિતના સમોસા આયા છે, બરાબર છે. તો અત્યારે તો જઉં છું દુકાને, પણ આખી રાત ખતરનાક હેરાન થયો છું. આમથી આમ, આમથી આમ, આમથી આમ, કેમ કે મારે ફરીને ઊંઘવા જોઈએ, મને ફરવું પડે. નાળિયા ચોટી તો બહુ હેરાન કર્યો ભાઈ મને તો. આ માથું ચડી ગયું, હાથ મૂકીને સુઈ જાવ ને આમ કરું ને તેમ કરું, પણ શું કંકોડાય કઈ થાય નહીં. એટલે ભાઈને હેરાનગતિ થઈ છે રાતે આજે ઊંઘવામાં, બરાબર છે. રેનિસને માયા હતા એટલે રાતે હોસ્ટેલની એના કોલેજની વાતો બધી બહાર પડી, યાદ આવી ને બધી વાતો ચીતો આ બધું થયું ગઈકાલ રાત્રે, બરાબર. ગઈકાલ રાતે મેચે જીતી ગયા અમે. હવે અત્યારે આજે શનિવાર છે, હનુમાન દાદાનો વાર, જય હનુમાન દાદા, કષ્ટભંજન દેવ, બરાબર છે. સો અત્યારે તો જઈ રહ્યો છું હું દુકાને નિકોલવાળી. પછી શું કરીશ હજુ મને કઈ ખબર છે નહીં, પણ અત્યારે હું નિકોલ જઉં છું. મતલબ ફોન જોઈ લઉં, ફોન બોન કરવા. અને મારી ઈચ્છા ઉઠવાની હતી વહેલી, પણ ખબર નહીં ઉઠાયું જ નહીં અને કોઈ મને ઉઠાડ્યો નહીં, એટલે આ લોચો થઈ ગયો. મારે રેગ્યુલર 10 વાગ્યા પહેલા તો ઉઠવું જ, એટલે કાંઈક હું કરું છું. ઓકે, તો let's go, देखते हैं आज के दिन में क्या करते हैं, आपको दिखाएंगे. તો ફાઇનલી આજે બીજું નયું કલેક્શન આવી ગયું છે ગાઈઝ. તો બીજું કલેક્શન બતાવવામાં આવશે, બરાબર ને બિપિન? આજકાલ એમ્બ્રોઇડરીનો એવો ટ્રેન્ડ છે કે ગાઈઝ પેલા જે શર્ટનું શૂટ કર્યું તો અમે બધા શર્ટ આઉટ ઓફ સ્ટોક થઈ ગયા, એટલે બીજી વાર રિપીટ મંગાવ્યા.
ગર્લ્સમાં બી એમ્બ્રોઇડરી અને બોયઝમાં બી એમ્બ્રોઇડરી.
હા, જીટોબી પહેલી વાર આવું કર્યું કે અમે કોક આઈટમ રિપીટ કરી, એ બી 3 3 4 4 સેટ.
ત્રણ ત્રણ છે.
હે જો the full on stock, બરાબર છે. મતલબ આ બધા નવા સ્ટોકમાં આવ્યા છે, હજુ તો પ્રિન્ટો આવવાની છે.
હજી તો પ્રિન્ટ આવવાની છે ને.
અભી ઓર મજા આને વાલા હૈ ગાઈઝ, બહોત મજા આએગા, રૂકો સિર્ફ.
गाइस, किशन का स्टाइल भी चेंज हो गया है, न्यू न्यू, और कपड़ा भी न्यू कलेक्शन आ गया है कपड़े में भी, तुम देख रहे हो।
देख सकते हो गाइस आप कैसा लग रहा है आप
हाँ, कपड़े के साथ साथ स्टाइल भी चेंज। क्या बोल रहा है?
હેર સ્ટાઇલ તને ગમતી એવી.
हाँ, पंखा बहुत फॉर्म में है आजकल।
કોને બતાવું તારે?
બસ ચાલુ કરી નાખ્યું.
હે Vlog વસ્તુ શું છે? જે રિયલ છે એ છે.
તો હું રિયલ જ છું અત્યારે, પણ વાળ પેલા વિખાયેલા હોય તો સેટ કરવા પડે ને ભાઈ.
હા તો ભાઈ હું તો ભમરાળો થઈને ફરતો હતો આટલા ટાઈમથી, તે મને જોયો નતો.
લાંબા મસ્ત લાગતા હતા, અત્યારે મસ્ત જ લાગે છે.
લાંબા મસ્ત લાગતા હતા.
પણ હવે આમાં તો માથું કેમ ધોઈશ?
દીપ સરના પગલા નહીં ધોવાનું અઠવાડિયા જેવું, પછી કપાઈ નાખવાના.
હે પછી કપાઈ નાખવાના?
કપાઈ નાખવાનું છે.
લે, તો છેલ્લે આ સ્ટાઇલ કરી લીધી એમ ને?
છેલ્લે છેલ્લે કરી લીધી, શોખ પૂરો કરી લેવો જરૂરી હતો.
શોખ પૂરો કરી લીધો. તો કેમ કપાઈ નાખવા હવે?
બસ હવે કપાઈ નાખ, થાકી ગયો.
ગરમીમાં એમ કેર કરવી પડે ને બહુ પેલી લાંબા.
ના ના, ઉડતું આમાં ગરમી વધારે લાગે છે. ના મોટા હતા ને તો સહેજ પણ આમ ગરમ બરમ કાંઈ નહોતું થતું, મજા આવતી હતી એમ, સમજ્યો?
હે પણ આ કેવો લુક કેવો લાગે? કેવો પેલા વાળો સારો કે આ વાળો સારો?
ડબલ માઇન્ડ છે બધાના.
નહીં, લાંબા વાળા કે શોર્ટ સારા બધા?
તો શોર્ટમાં વધારે વોટ આવી જાય, તું એ રેવા દે.
એવું છે? નહીં, શોર્ટ નો વધારે સારો લાગે. મેં તો કીધેલું જ હતું એને.
હા, હાળા ફરી ગયો એક સેકન્ડમાં, એક સેકન્ડમાં ફરી ગયો.
મેં શોર્ટ વધારે સારો લાગે.
કમસે કમ બ્લોગમાં તો શૂટ પાછું રેકોર્ડ થાય ત્યાં તો રેવા દે.
ના ના ના, શોર્ટ વધારે નહીં, પણ તમે એના કેપીના જૂના વિડીયો જુઓ, શોર્ટ હતા ને એમાં આમ હેન્ડસમ લાગે. આમાં લાંબામાં કેવો લાગે હેન્ડસમ, પણ થોડું બહુ મોટો લાગે વધારે.
મોટો લાગ.
કઈ બી બોલું છું.
ઓ ભાઈ સાહેબ, સો દીપ સર આવ્યા છે અમારી દુકાને.
યસ, કેપી ભાઈ, કેપી સર તો અમને મળે એટલે અમારે જવું પડે ઓલવેઝ.
મોટા મોટા માણસો અમારા ત્યાં પગલા પાડ્યા છે એટલે અમારા માટે.
મોટા માણસ કોને કહેવાય, બરાબર? કે જે ક્યાંય દેખાય નહીં. ઓકે, હું એના ઘરે 10 વાર જઈ આવ્યો, એ મારા ઘરે હજી એક વાર નહીં આવ્યો.
હા,
બોલો, હવે મોટો માણસ કોણ કહેવાય? કયો?
એવું નથી એલા.
બોલ બોલ બોલ.
મેં તો તને બોલાવ્યો, ત્યાં મને બોલાવ્યો કઈ વાર કહી દે ક્યારે બોલાવ્યો, એક વાર કહી દે, હાલ એક વાર બતાવી દે, ઘણી બધા
સાચું બોલ, થોડું સાચું બોલ. કેટલી વાર તને કીધું હશે? કેટલી વાર? કેટલી? એક વાર છે જ નહીં. કેટલી વાર મેં તને કીધું હશે ઘરે આય, ઘરે આય, ઘરે આય.
એક વાર.
ઓલીને કીધું જમવા આવી કે કાંઈ અડદની દાળ ખાવી, કીધું જમવા આય તું.
મને ક્યાં કીધું તે ક્યારે આ વસ્તુ?
મેં એને કીધું એમ.
એ નહીં કીધું હોય તો ખબર નહીં, મને નથી કીધું તે.
ઓકે, તેમને કીધું ઘરે આવવાનું, હું સામેથી આવ્યો કે ભાઈબંધોને કહેવાનું ને, ભાઈબંધો સામેથી.
એમ વાત નથી, આપણે તો રસ્તામાં આવે ને એટલે આવી જાવ છો તમે બાપુ, એ રેવા દો તમે.
ના ના ભાઈ ના, સામેથી આવી સ્પેશિયલ. હું ધીરવ આવ્યો ને સ્પેશિયલ આવ્યો ત્યાંથી નતો આવ્યો સ્પેશિયલ.
આવ્યો તો આવ્યો તો આવ્યો.
તો ભાઈ
ફાવે તને દિરાવી વગર ફાવે એટલે જવું?
કે બંધ કરે કે
ના, ચાલુ જ છે, Vlog તો ચાલુ જ છે.
સેજે નહીં ફાવતું યાર, સેજે નહીં ફાવતું. એટલે જ જો હમણાં જઉં છું હવે.
ક્યાં ક્યાં જવું તારે?
એ છે ત્યાં.
ખરેખર ખરેખર ઇન્ડિયા છોડી જ દેવું તારે?
નહીં ફાવતું. હવે બંધ કરી દે, સાચું બોલું.
મેચ રદ થઈ ગઈ છે ભાઈ, ફાઇનલી. કેકેઆર પ્લે ઓફમાંથી બહાર થઈ ગઈ. બે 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 ટીમને એક એક પોઈન્ટ આપ્યો અને આરસીબી ટેબલનામાં પહેલા નંબર પર થઈ ગયું અને આરસીબી ક્વોલિફાય થઈ ગયું. ચલો, 2025ની પહેલી ક્વોલિફાયર ટીમ છે આરસીબી. કેકેઆર બાર ફાઇનલી, આરસીબી ફર્સ્ટ ના બાર, RCB on top. યા 17.
દુખાવો.
ઓ ડોન, ક્યાં ફરી આવી તું આજે?
હા, હું ક્યાંય નહીં, બોપલ ગઈ હતી, ત્યાં અમે કલાક ઓલા રાહ જોઈને હેઠે બેઠા હતા બસ
હવે બોપલ કઈ એરું કેરું છે?
એટલે જઈને આવતી રહી પાછી એમ.
બોપલમાં એ કંઈક છે એમ
બોપલમાં તો મારો પેલો છે, અડ્ડો છે મારો.
આનો અડ્ડો છે તારો.
You know, my business and all.
હું
My business and all.
Your business and all?
Yes.
શું કર્યું બિઝનેસમાં જઈને તમે?
અમે લોકોએ બિઝનેસમાં જોઈને બધી વાતચીત કરી, મેં બધું ખાના વાના ચેક કર્યા, બધું વ્યવસ્થિત રાખે છે. પછી એક બે વખત મેં એવું બી કીધું, મેં આ બધું હરખું રાખવાનું, લાઈફ પતી ગઈ.
ગેમો રમી ખાય, ગેમ રમી ખાય.
ઓ ભાઈ સાહેબ,
મોટી પડી.
છાનમાનો ખાવા દેવી હોય ને તો મને ખાવા દે. ખાવ કે ઊભી થઈને જતી રહું ઘરે.
આ તું ખા જે હું લાફો મારું એ તું ખા જ. તારે હવે બધું ખાવાનું જ છે. તે મને કેવો લાફો માર્યો નથી.
છાનમણની બેસ ને આ તો પણ આવી બધાને વચ્ચે આવી રીતે લાફો મારી દેવાનો હોય.
મેં માર્યો તને?
હું કર્યું તે વિડીયોમાં બધાને દેખાય.
મસ્તી કરી મેં.
મસ્તી નહોતી, ગાલ દુખા.
એ ગાલ દુખા એને દુખ્યા તો મને હું થયા હે?
તને તો કઠિયા.
હું થયું?
ખાવું આટલું થોડું ને એની આટલું એટલી મગજ મારી કરે, જલ્દી જલ્દી જલ્દી.
બહુ ભૂખ લાગી છે પણ મને અતિશય.
કેટલી કેટલી કેટલું ખવાય એવું છે?
એક પેપર.
5-6 પેપર
હાલ હાલ હવે
આપડા બધા આવે ને પાંચે પાંચ પેલા એને હાલ દો
એકની ઉપર દોઢ નહીં થાય.
મને એમ નહીં કયા પીધું હતું.
સાહેબ.
ઠરેલા હું ના ખાવ, હું તો ગરમા ગરમ મંગાવીશ, ઓર્ડર કરીશ.
ગરમ પણ પાંચ પેપર ના ખાધા તે આજે,
હું કિશનની પત્ની ન ખાવ તો.
એ તો ખબર છે અમને બાપુ. લાફો માર્યો છે ગાય જાણે મને, એટલે હું કાઢી મૂકું છું અત્યારે, બરાબર? જતી રહે 501 કિલોમીટર દૂર.
હાલ મારે ભેગી આવતી રહે, હું લેતો જાઉં તને. હાલ ગમે ત્યાં લેતો જાઓ, 501 કિલોમીટર દૂર.
ક્યાં? હા પગ.
501 કિલોમીટર થાય ત્યાં ઉતારી દઈશ.
હા 500 ને કે ઉતારી દે ને.
એમ નહીં, એટલે એને તેમ હશે ને કે એને કીધું એટલે હું 501 કિલોમીટર આગળ જવાની હોય, એને તો એમ હશે ને,
આઈ નવું લાઈ
એવું જ હશે ને એને તો.
છે નહીં, એવું જ છે.
ખબર નહીં લોકોને આજકાલ વેમ કેટલા ઘરી જાય ને, આમ
અલા વોચ એન ઓલે,
હા હા,
એટલા વેમ ઘરી જાય.
વોચ એન ઓલે. અરે બાપ રે, ઓહો
નીચે લાવ પછી, નીચે નીચે પાછી ઉપર આમ કરી.
ગાંઠ થી નહીં લાગતો. અરે બાપ રે, આ
હે આટલે કર્યું કોક ગાંડી ગણશે હું તું પતા તો કે સોનાલી
ગાંડી ગણ છે ની છે. બોલાઈ ગયું ભૂલથી, ગલતી સે ઇધર ઉધર નિકલ ગયે હમ થોડે બહોત.
ઇધર ઉધર નહીં, આપ બહોત જ્યાદા ઉધર નિકલ.
પાછું માથામાં વાળ પીકી નાખેલા છે, એવું આવ્યું છે ને.
ના વાર નથી, સારું થયું.
એમ નહીં, વાળ પેલા એટલા હતા કે કઈક પડતું તો નહોતું વાગતું, અત્યારે તો ટાલ દેખાય છે ડાયરેક્ટ એવા કર્યા છે. એવું વાગ્યું ને,
ઉતારો હવે, શાંતિથી ઉતારજે.
તારા લીધે વાગ્યું મને.
હું
એ રિહાઈ જત જા રીસાવું છું જ્યારે ત્યારે બાડી જમો. ફરી જો તેમ એકવાર ફરી જો. એ રીસાણી જે બાડી મારી બોલતી નથી, બોલવાની ચમતે બાધા લીધી.
તને જાડા થાય તોય મારો વાંક, તને ઉલટી થાય તોય મારો વાંક, તને માથામાં વાગે તોય મારો વાંક, તને ઠેસ વાગે તોય મારો.
બાડીને બાડીને
તો આંધળીના જોઈ નાલો ને.
બાડીને શું પીવડાવો?
વિડીયો બંધ થઈ ગયો
નહીં થયો બંકાનો વિડીયો, બંકાનો છે બંકાનો, ઈ ના આવે.
તો ટાંગ એવો અવાજ આવ્યો.
બાડીનું પીવડાવો, બાડીને શું પીવડાવો? બાડીને કોફી રે પીવડાવો.
Gold label.
કયું લેવલ? સાચું બોલી ગઈ જો. આ દારૂ પીએ છે યાર, દારૂ પીએ છે, દારૂ પીએ છે ભાઈ.
બાડીને ગોલ્ડન લેબલ રે પીવડાવો, બાડી મૂડમાં નથી. માર્યું યાર, મને માર્યું.
કેવું
બધી વસ્તુ મારી જ બગાડવાની દર વખત, તને ખબર નહીં પડતી? જ્યારે હોય ત્યારે બોલે નહીં. હવે કશું તારાથી બોલાય નહીં કેમ? હે, ખોટા નાટક કરવાના તારે અહીંયા અહીંયા આવીને શું કરે છે આ બધું તું?
જાવ તો છું હવે, એનાથી વધારે તો હું કરું બીજું?
હા ભાઈ, જાને યાર, અત્યારે જવું હોય તો કાલ જતી હોય તો અત્યારે જા.
કઈ દે બધું બધાને ભેગો થઈને.
હા, એટલે નીકળ જા હેડ. બૂમો ના કરે ખોટી ખોટી. આઈ મોટી દરેક વસ્તુ દરેક વખત ટી શર્ટો મારી બગાડવાની, બધી વસ્તુ મારી બગાડવાની.
તારી ન બગાડી હોય કોઈ તો જ્યાં ના આવે બધું એવી રીતે રાડું નાખવા માંડવાની હોય.
અલા પણ હરખું ધોતી હોય તો તારે મારું હરખું ધોતી હોય તો તું
તન ધોવ તોડે જા જા ધોવું ને
ધોડ અહીંયા તે આઈ મોટી. જો ચશ્મામાંથી આંસુ નીકળી ગયા.
ભલે
હા ભલે, ક્યાં જાય છે?
જા જા તો તારે કઈ તો તકલીફ છે તને?
બધી તકલીફ જ છે મને.
એટલે જ જાઉં છું. હા, મેં મંગાવ્યું હતું બરોબર, મારું બેગ છે.
કેમ બેગ મારું કેમ લીધું?
ખોટે ખોટી ટળી ને કે બધો હિસાબ કાઢીશ હમણાં કોણે હું મંગાવ્યું છે.
હા કાઢ હિસાબ, કાઢ કાઢ કાઢ.
તું હસે છે ને મને કે તું ઓલે એક્ટિંગ કરાવી ખોટી જા. ઓલે આ લૂચ હવે લૂચ લૂચ
જો ગાઈસ, Unnati રોઈ છે. અરે ઉભા રહો ફરી. હા ગાઈઝ, આ Unnati પટેલ રોયા છે.
એક્ટિંગ કરી છે લૂચ.
ઓકે ગાઈઝ, બાડીને નદી ઉભરાઈ ગઈ છે ગાઈઝ.
હરખું તો લૂચ ને કેવું પણ મજા મજા આવે.
હેવી હેવી યો હેવી Unnati.
મતલબ લોકો કન્ટેન્ટ માટે જે કરે ને થોડુંક અમે આજે કરી લીધું.
પણ ગાઈઝ, આપણે એવું નહીં કર્યું યાર, એ વાત ખોટી.
ના ના, એવું એટલે આ તો એની મસ્તી છે ગાઈસ બે ઘડીની.
હા,
બાકી મને કહે કે તું રો, હું રો તો હશે. આની સામે મારે કોઈથી કોઈ સિરિયસ રોલ ના કરાય. ઇન શોર્ટ મને એટલી ખબર પડી ગઈ કે આની સામે સિરિયસ રોલ તો મારે કહેવાય જ ના.
કોમેડી રોલ આપણે કરવાની એકચ્યુઅલી, you know comedy.
Sad હોય ને કે પેલા શું કહેવાય, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ છૂટા પડે છે ને રોવાનું, તો એવું ભેગું જ ન થાય.
બંકો બંકો
તું તારા રસ્તે, હું મારા રસ્તે, કાલ તારા ગર્લફ્રેન્ડ લઈને આવજો, મારા બોયફ્રેન્ડ લઈને આવે, બાય એવું થાય.
બંકો બંકો.
બંકા વાળી.
હવે બંકી ભાગે.
ચલ ભાગ,
આ બંકી નવી ઘડિયાળ.
ચલ ચલ
આ નહીં ગાંઠે ગાંઠે નહીં નહીં ગાંઠે.
ચલ. You know the original diamonds?
Yeah.
You know how much it costs?
No, no.
Get out from my house.
<laughs> Now you get out. I not. <laughs>
Only for 3-4 days, okay?
What? चल चल भागे.
शेर घर से बाहर जा रहा है तो ऐसा मत सोचना कि ये घर मेरा हो गया, ठीक है?
<laughs> બકરી જાય, <laughs> બકરી કહેવાય એને.
ભાઈ બકરી ને મારે દવા પીવાની છે.
ચલ ભાગ બાડી,
રોઈ તમારે નાક.
એ બાડી, ચલ ભાગ. એની જોડે પ્રેન્ક કરીએ છીએ ગાઈસ. Unnati અહીંથી આવશે, બરાબર? Unnati આવવાની તો છે જ, ક્યાં ગઈ? હજુ આવી નથી.
આ ટી-શર્ટ ઓલું બ્લુ કલરનું છે ને, એક હારે ધોવા નાખ્યું ને તો મને કહે કે જાડો તારા મારા ટી-શર્ટ બગાડે.
નવી લઈ આલું.
મેં કીધું હું પૈસા દઈ દઉં જા, તો કે જાડો ને ત્યારે મારા ટી-શર્ટ જ બગાડતું હોય તું.
હવે હું હાલ દઉં, હું હાલ દઉં, બોલ.
મારે તો અત્યારે જાવું ને પછી આવું કરે ને મને મગજ વરો જાય.
સાચું બોલે.
તો કે ખોટું થોડી બોલું છું, તો જો
મને કોઈ વિશ્વાસ નહીં.
પૂછાઈ જાય એમ. ખાલી ઓલી બીજા દાડે તારે આમાંથી શું છે ટી-શર્ટ
જેવી ટી શર્ટ પડી બની.
રાઈટ કલરની કાલ નહોતી પહેરી, ઓલી મુંબઈ પહેરીને ગયો તો બ્રાઉન કલરના પેન્ટ ઉપર નવી છે કઈ એવી.
હા, એ નવી લીધી છે.
જાવાટાના મૂડ બગાડ્યો.
નવી હાલ દઉં મારા ખાતામાંથી જોઈ તારે એમ કે ફેંક દે
હું બોલવાનું.
એ આ
પ્યાર પણ જોયો, ખાલી પ્રેમ જોયો.
હે.
અને મને એમ કીધું કે મારા ખાતામાં લખીને નવી ટી શર્ટ આપી દઉં એમ.
હા,
પહેલા તું એમનું ફેંદું સમજતો નહીં, મને સમજતો હોય ને તો સાચી વાત ને.
સાચી જ વાત છે ને.
આયા બે આયા
આજે જો આયા કહી દીધું.
હા, આવું જ છે આ વિડીયો.
નવ આયું બાડું. મારી વાત ખોટી છે?
5-5 મિનિટે રોડ આવે.
હે, જો ઓમ ઓમ કરીને આયરો જ આ ઓમ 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 એમ ને આજે ઓમ ઓમ જ થાય.
કેમ કે અમારે તમારે ત્યાં 25,000ની ઘડિયાળ નથી, 25,000ની ઘડિયાળ નહીં અમારે તમારે.
પેલી પેલી ઘડિયાળ પહેરી ગયો છે ને ત્યાં મો. ના ના, ઓમ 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 જ કરે છે ચાંદની. ઓમ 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 ઓમ.
પહેરવાનું છે તો પહેરવા દ્યો. લે લે,
હા લે, હા એ આ તો પણ ચાંદની ઓમ ઓમ કરે આયો ને. ના ના,
ત્યાં તો કાઢી મૂકી દેવાનો છે.
એ ગાડી ગાડી ગાડી.
એ બંકી એ કાઢી નહીં ગોઠ, નહીં ગોઠ. આ રે એ ઝૂમ કરું રે.
ઓ
ક્યાં ગઈ બાડી તારી ઘડિયાળની નામ?
ઘાયલે ગિફ્ટ આપી છે ગાઈઝ મારા બર્થડે પર.
યે guys, okay guys, let's go guys.
આ વાત બંધ થઈ જાય આમ કરવાનું.
હવે હાથ નહીં કરે. હા, હવે લિમિટમાં
Let's go. નહીં, તને માનસ લઈ જા, ચાલ નીકળ.
નહીં
ચાલ નીકળે. તને તારા જાવું નહીં મારે. ચાલ ચાલ, બાકી ભાગ ભાગ.
આજે બગડ્યું ને કાલે બગડશે ને પમદી એ બગડશે ટી શર્ટ. થાય કરી લેવા.
એ કર લેજે પૂજા.
જો હવે મારું ટી શર્ટ બગડ્યું,
હેલો.
જો આજે મારી વાત સાંભળી લે, એક ચોખ્ખી વાત કહું.
બરાબર?
જો આજે બગડ્યું ને એના પૈસા હું આપે. કાલ બગડશે ને એમાં ભાઈ બીપી, પમદી બગડશે એમાં ભાઈ રેન્યો. મજા કર તું.
જો ટી શર્ટ હવે બગડ્યું ને તો માતાજીના હમ છે.
બોલી.
હામો હામયું કરવા આવે તો શ્રીફળ લોટી મારા ઘરનું નો આવે તો માતાજીના હમ જો તું.
હા, હું હા મજૂર કરવા હું આવી જાય, બરાબર? હા, તમારે એક બી
આખો નાયકાનો પિંક ફ્રાઈડે, આખો પેલો પિંક ફ્રાઈડે સેલ જતો રહ્યો નાયકાનો. તને એમ થયું કોઈ 1 રૂપિયાની વસ્તુ મંગાવી દો, એક પાર્સલ નથી લીધું આ વખતે મેં.
આજ પેલો ભાઈ હું કહેતો હતો બિચારો, હે આપણને
બધા ઘરના પાર્સલ હતા. મારે નાયકામથી આવે ને ઈ જ મારું પર્સનલ પાર્સલ, એટલું સમજી લે.
લે પણ હું
એમેઝોનમાં એટલે મેં કે કપડા ધોવાનું લિક્વિડ મંગાવું એટલે હું મારી એકલીના કપડા ધોતી હોઈશ ને.
ના, એ વાત એ મંગાવને નાયકામાંથી આવતી.
આપણે વાત શું થઈ એ ભાઈ જોડે?
આ પાર્સલ નહીં થઈ ગયું.
એ ભાઈ ના ખબર હોય ને કે ઘરના વાઇપર વાઇપર ઈ મંગાવતી હોય એમ.
અરે બગડી પણ રોતી ના.
એ ભાઈને કઈ તમારે ક્યાં પૈસા દેવા, ખાલી ડિલિવરી કરો ને.
હા, રોતી ના. હા, કેમ કેમ કેમ
ઈયું ઈયું કરતા ઈયું ઈયું. આમાં તારી કેટલી વસ્તુ છે બતાડું તને એકવાર.
આવ્યું મારા પર આવ્યું અને મોનું મારા પર આવ્યું વળી વળી
ખાલી ને ખાલી 3950 ની એક લિપસ્ટિક છે મારી.
લેડો જતા રહો બાપુ. 4000 રૂપિયા ઓન કલર કરવાના હાલવાના. ના ના, એશિયન પેન્ટ લાઈન ઠોકી દઈએ આપણે. કયો શેડ મારવો તું ખાલી બોલ.
મારા પપ્પાએ કોઈ દી મને આવું નથી કીધું કે એશિયન પેન્ટ લાઈન લગાડ દો તો.
મારા પપ્પાએ મને આવું નથી કીધું, 4000 રૂપિયા લિપસ્ટિક લઈ હાલ છે
તો તું કેમ મને આવું કે? એટલે તારા પપ્પાએ તો મારા હારે લગ્ન ક્યાં કરે? તું હાથે ગોત્યા, પપ્પાએ થોડી ગોતી છે મને, તે ગોતી છે મને.
તારે.
તો તને ખબર પડી જો હું 5 વાળે 5000 ની લિપસ્ટિક કરે એવી લાવું છું, 5 રૂપિયાની કરે એવી લાવું છું. સાચી વાત ને?
બરાબર.
તમારી છોકરી જો એ 5000 ની લિપસ્ટિક કરે લઈ દેવી હોય તમારે 5 રૂપિયાની, કેમ ભેગું થાય?
એક લાભો મારે ને જીવનમાં તો બધું યાદ આવી જાય કે કેટલા કેટલાની લઈ દીધી છે ઈ હો.
લઈ કિશન, હા હું તો યાર હું તો નહીં કમાતી.
અરે હવે નવું આવ્યું, હવે આ નવું આવ્યું.
હું ખાલી હા નવરી નટવર વાળતી હોય બિહેર
હા બસ તું લાઈ જાતે જા, ખુશ
કાઢી નાખ, મેં જ દીધેલી કાઢ.
બસ આવી ગયું. ભાઈ લોગ, રાતના વાગી ગયા છે 1 અને હવે ભાઈ જોશે પિક્ચર, બરાબર છે. Unnati Patel is going somewhere where that telling in her vlog. Okay, so અત્યારે તો આપણે જોવામાં આવશે પિક્ચર. ઓકે, સો આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.